શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય મામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાન કી જય. આ જીવનના યાત્રાના મુસાફરો આપણે બધાએ. ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ, જો ખોવત હે વો પાવત હે,
जो सोवत है।
जो सोवत है वो खोवत है, वो जो जागत है वो पावत है। डगर है मुश्किल कठिन सफर है, मगर मुसाफिर जगा नहीं है। जो सोएगा बस बस वही सोएगा। તો એ વાત એને ખબર નથી. અજ્ઞાનમાં જે સૂતો છે એ સૂતો જ રહે છે. વારંવાર જન્મો મરણના ચક્રમાં નવી નવી યોનિમાં જવાનું, કારણ કે ખબર નથી, સૂતો છે. જેટલું જેટલું ઊભું કર્યું આપણે એ મનથી ઊભું કર્યું અને અજ્ઞાનથી ઊભું કર્યું છે. તો મનની એક આ લુચ્ચાઈ છે. મનની લુચ્ચાઈ મટાડવા માટે આપણે અત્યારે સત્સંગ, જ્ઞાનીઓ સાથેનું મિલન રાખીએ છીએ. જ્યાં સુધી લુચ્ચાઈથી ભરેલું છે ત્યાં સુધી દોડ ચાલુ રહે છે. એને ખાલી કરવાનું છે, મટી જવું છે. તાદાત્મ્ય કરી નાખ્યું છે ને મન સાથે આપણે આપણું. અને મન કહે છે કે છું, હું છું. મન છે બની ગયું. તો ભલે છે બની ગયું છે, પણ એ છે વાળા મનને જો પોતાને ખાલી કરવું છે અને શાંત થવું છે, મોજ કરવી છે, આ જીવનને સફળ બનાવવું છે, તો એ છે વાળા મનમાં એ મન પોતે પોતાનામાં જે છે હકીકતમાં એ ગોતી લે. પરમાત્માથી સંબંધ નોખો થઈ ગયો છે એટલે મનની પર્સનલ સત્તા છે ને એમાં દુઃખ છે. હવે મનને એમને એમ રહેવા દઈએ, નથી ક્યાંય તગડવું, નથી કશું જ કરવું, નથી આગું પાછું કરવું.
આપણે વચ્ચેલા માર્ગે ઊભા છીએ, અંગ્રેજીના આટલામાં વચ્ચે. કોઈક વખતે મનમાં જતા રહીએ છીએ, જગત સારું નબળું કરવા લાગીએ છીએ, દુઃખીએ થઈએ છીએ અને સુખીએ થઈએ છીએ. અને કોઈ વખત સારું સાંભળ્યું હોય કે ધ્યાન કર્યું હોય તો કે સમાધિમાં ગયા હોઈએ અને સારો મેળ આવી ગયો હોય તો પરમાત્માના રાજમાં જતા રહીએ છીએ. કોઈ વખતે ઉપર જઈએ, કોઈ વખતે અંગ્રેજીની આટલાના નીચેના મીંડામાં જતા રહીએ. પણ જ્યારે પરમાત્માના દેશમાં એનાથી અભિન્ન થઈ જઈએ ને વચ્ચેથી, જેટલા મનને સંસાર સાથે અભિન્નતા થઈ ગઈ છે એટલી અભિન્નતા પરમાત્માના દેશ સાથે થઈ જાય તો એનો દેશ છે એ આપણો દેશ, પરમાત્માનો દેશ છે એ આપણો દેશ બની જાય. તો આપણી પાસે લાખ રૂપિયા હોય છે તો શું કર્યું તો એનો વધારે ફાયદો થાય છે એનો વિચાર કરીએ છીએ આપણે. તો આપણને 50, 60, 70 વર્ષની જે મૂડી મળી છે, સમયરૂપી રૂપિયા મળ્યા છે, તો એના માટે વિચાર કરીએ અને શું મારા જીવનમાં યોગ્ય છે એ નક્કી કરવાનું હોય છે. ફાયદો શેમાં થાય તો પછી પસંદગી એને કરવાની, આનંદ સ્વરૂપની, મોક્ષની, મુક્તિના ભૂમિકાની પસંદગી કરવાની આવે. આ મનુષ્ય જીવનની યાત્રામાં મુસાફિર ભૂલો પડી ગયેલો છે તો વિચારથી શરૂઆત થાય કે મારે શું કરવું, હું શા માટે છું. એવું થયા પછી ખોજ ચાલુ થઈ જાય છે, સત્યની ખોજ. ખબર ના હોઈએ તો ઘર છોડી અને ઋષિકેશ જઈએ કે અહીંયા પરમાત્મા હશે, હરિદ્વાર જઈએ, ભારતની યાત્રા કરીએ. તો છેવટે એક જગ્યાએ ગાડી અટકે છે પોતાના અનુભવમાં. હવે એ અનુભવને આપણે માણવો છે, એના વિશે થોડી વાતો કરીએ. છૂટવાનું છે કે હું નાશવાન છું, હું દુઃખી છું, એમાંથી છૂટવાનું છે. મારે હજુ જોઈએ છીએ, હું ધરાતો નથી, એમાંથી છૂટવાનું છે. જન્મ મારો છે, હું જન્મ્યો છું, એ સમજમાંથી છૂટવાનું છે. અને મૃત્યુનો ભય મારે છે એ ભયમાંથી છૂટવાનું છે.
જન્મે મટે, આવે જાય, અને સમજાતું નથી કે શું કરવાનું. સવારમાં જાગ્રત રોજ મળે છે અવસ્થા આપણને, તો મળે છે તો આપણે ઈચ્છાથી લાવીએ છીએ, પૈસા ખર્ચીને લાવીએ છીએ જાગ્રત અવસ્થા, કે બીજો કોઈ ભેટમાં દાનમાં આલે છે. ઈશ્વર આપણને રોજ આપે છે. આપણી ઈચ્છાથી, આપણી યોજનાથી આપણને જાગ્રત અવસ્થા નથી મળતી, એ સ્વાભાવિક છે. આપણે ઈચ્છીએ કે ના ઈચ્છીએ, પણ એ આવે છે અને આયા પછી પાછી જતી રહે છે. સ્વપ્નમાં પણ એવું છે, સ્વપ્ન આવે છે, પાછું જતું રહે છે, સંસ્કારોથી આવે છે. જે ઈચ્છા દ્રઢ થઈ એ સંસ્કાર બન્યો, પણ એના માટે પણ કોઈ આપણે મહેનત કરવાની હોતી નથી. આવે છે અને જતું પણ રહે છે, કોઈ પ્રયત્ન નથી. ઊંઘ સમયે ઊંઘે એ જ રીતે આવે છે આપણને, જગતની વિસ્મૃતિ થાય છે તો જ ઊંઘ આવે છે. અને ઊંઘ સમયે ઊંઘતા ટાઈમે આપણને જાગવાનો વિચાર હોતો નથી કે સવારમાં મારે જાગવાનું છે. ગાઢ નિંદ્રામાં કોઈ વિચાર હોતો નથી કે મારે જાગવું છે, મારે ક્યાંય જવું છે. પણ જો સવારમાં 7 કલાક, 6 કલાક, 8 કલાક ગાઢ નિંદ્રા પછી સહજ ચેતના થોડી ઉઠે છે, તો એ વખતે યાદ આવે છે. પછી ઘણો આપણો પોતાનો બધાનો અનુભવ છે, જોઈએ સુતાતા અને સહેજ ઓટોમેટિક યાદ આવ્યું કે મારે તો 8 વાગ્યાની બસ છે, કેટલા વાગ્યા? તો એ વખતે કોઈએ યાદ ના દેવડાયું કે ઉઠો, પણ એકલા જ રૂમમાં હતા અને સીધા ઉઠ્યા પછી યાદ આવ્યું કે મારે જવાનું છે. સહજ ચેતના જાગૃત થાય છે, એની સાથે સ્મૃતિઓ બધી આવે જાય છે. આવવું છે કે જવું છે કે કરવું છે, ઉઠીને આપણે ઉઠીને પહેલાં તો હું છું એનો ખ્યાલ આવે છે, ચેતના જાગી, પણ સાથે સાથે પછી બધી સ્મૃતિઓ આવે. પહેલાં તો પોતાનો હોવાનો ખ્યાલ આવે છે, પછી જવું છે કે કરવાનું છે કે બાકી રહી ગયેલું છે કે આ બગડે છે કે આ સુધરે છે, એ બધા ભાવો પછી દાખલ થાય.
અને જાગ્યા પછી બધા ખ્યાલ આવે છે. હિન્દુ છું કે મુસલમાન કે જૈન હોવાનો, બીજા કેટલાય બધા ખ્યાલો આવે છે. રાત્રે કોઈ ખબર નથી કે આપણે હિન્દુ છીએ કે મુસલમાન છીએ, ખ્રિસ્તી છીએ કે જૈન છીએ. ગાઢ નિંદ્રામાં વિશ્વનો કોઈ એવો સંપ્રદાય કે કોઈ એવી પદ્ધતિ નથી, કોઈ એવું ગ્રુપ નથી કે ગાઢ નિંદ્રામાં મને બધી ખબર પડતી હતી અને હોશ હતી, અવેરનેસ હતી, સજગતા હતી ગાઢ નિંદ્રામાં, એવું કોઈ આજ સુધી કહી શકે એમ નથી. તે વખતે સજગતા એવી હતી ગાઢ નિંદ્રામાં કે હું મુસ્લિમ છું, હિન્દુ છું, મુસલમાન છું, કોઈએ કીધું નહીં. હું આદમી છું, હું પુરુષ છું. નિંદ્રામાં આવ્યા પછી બીજા કોઈ પણ વાત હોતી નથી. પણ ઊંઘ આવે છે એ આપણે અનુભવીએ છીએ અને ઊંઘ જાય છે એ આપણને અનુભવ થાય છે, જતી રહે છે. જે કાંઈ સંબંધ હતા, સંસ્કારો હતા, જે માન્યતાઓ હતી, જે આપણો ઊભો અંદર ભરેલું છે જગત વિશેના ખ્યાલો બધાય, મારું તારું, આ બધું જાગતા પાછું વગર મહેનતે આવી જાય છે. કોઈ પણ જાતનો પરિશ્રમ કર્યા પછી વગર જાગતા તરત જ મળી જાય છે. તો કોને મળે છે આ વાત કરવાની છે આપણે. અને તે કોણ છે? જાગે છે ને જાગ્યા પછી પાછું બધું મળી જાય છે, ચિંતાય મળે છે, બળતરાઓ મળે છે. રાત્રે ગાઢ નિંદ્રામાં શાંતિ મળે છે, આરામ મળે છે, તો કોને મળે છે અને તે કોણ છે? જેને ત્રણેય અવસ્થાઓ મળે છે, જાગ્રતિ મળે છે, સ્વપ્ન મળે છે, સુષુપ્તિ મળે છે. એવો કયો છે ચોથો? વારાફરતી એક પછી એક આવે છે અવસ્થાઓ, જાય છે. કેટલા દિવસોમાં કેટલી વખતે આવે છે જાય છે. તો કોઈક ચોથો હશે તો એને મળે છે ને ત્રણેય અવસ્થાઓ. એ ચોથાને જાગ્રત આવે છે, સ્વપ્નની અવસ્થા આવે છે, ગાઢ નિંદ્રા આવે છે, પણ ચોથો જડતો નથી. કોણ છે? આ ત્રણને તો આપણે જાણીએ છીએ, જાગ્રતને, સ્વપ્નને, સુષુપ્તિને. પણ આપણને એટલો ખ્યાલ છે કે ચોથો છે નહીં કોઈ.
તો એ ચોથા પદની બધા ગ્રંથોમાં વાત કરી છે, બધા સંતોએ ચર્ચાઓ કરી છે. ત્રણેય પદની અવસ્થાઓ તે ત્રણેય, તો ચોથો છે કોઈ, અને તે ચોથાનો ખ્યાલ જ નથી આપણને, અને ખ્યાલ આવતો નથી. તો ક્યારે ખ્યાલ આવે છે ચોથાનો, કેવી રીતે આવે છે? એ ચોથો રહે છે ક્યાં? તો ચોથો ગાયબ છે, પણ ચોથાની ખબર જ નથી પડતી આપણને. પણ એટલો તો બધાને ખ્યાલ છે કે એ સ્પષ્ટતા છે કે જાગ્રત છે, સ્વપ્ન છે અને સુષુપ્તિ છે. પણ ચોથાની એક અવસ્થા કીધી છે શાસ્ત્રોએ, સંતોએ, તુરીયા અવસ્થા. સ્પષ્ટ જોઈએ જાગ્રત, સ્વપ્ન, સુષુપ્ત, તુરિયા. મારા ગુરુદેવ કે પરમાનંદ સ્વામીજી કે રોજ જોઈએ જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, તુરિયા, ये આત્મા ભૂપતિ કી પુડિયા. રાજાની ભૂમિકા છે એની ચોથી. અને ચોથીને અવસ્થા કીધી છે આત્મારામ તે રાજા, તે ભૂપતિની ચાર જગ્યાએ રહે છે. જાગ્રતમાં રહે છે, સ્વપ્નમાં રહે છે, સુષુપ્તિમાં રહે છે, અને તુરિયા એટલે કે સમાધિ જે કહીએ તે એમાં રહે છે ચોથો. ત્રણ તો મળી છે બધાને આપણને અવસ્થાઓ ખબર છે, પણ ચોથી ગોતી તો ગોતી એને જીન ખોજા તીન પાયા ગહેરે પાની પેટ. તો ચોથી અવસ્થા જેને ગોતી છે તેને મળી છે, અને જેને મળી છે તે કહે છે કે આત્મારૂપી રાજાની ચાર પુડિયા છે. અને એ શાસ્ત્રોમાં કીધું, સંતોએ એનો અનુભવનું વર્ણન કર્યું છે કે જેણે જોઈ હતી ચોથી, તો ચોથા વિશે વાત કરી છે એટલે આપણે માનીએ છીએ. તો જાગ્રતમાં અને સ્વપ્નમાં તે રાજ્ય કરે છે, અને ત્રીજી જે સુષુપ્તિ છે એમાં એ રાજા આરામ કરે છે. જાગ્રતમાં એ રાજા રાજ કરે છે, સ્વપ્નમાં રાજ કરે છે અને સુષુપ્તિમાં આરામ કરે છે. છે તો ચોથીમાં આરામ જ, પણ ચોથીમાં એક વિશેષતા હોય છે. ત્રીજી અવસ્થા સુષુપ્તિ છે, એમાં ખાલી આરામ કરે છે, એને ખબર હોતી નથી કે હું છું.
પણ ચોથીમાં એ જાણે છે પોતાને રાજા કે હું કોણ છું અને હું રાજા છું એમ જાણે છે. ચોથી અવસ્થામાં શું જાણે છે? રાજા રાજાપણાને જાણી લે છે. એ વખતે આત્મા છે એ આત્માપણું જાણી લે છે ચોથી અવસ્થામાં. તો તે ચોથીમાં ત્રીજામાં એણે જાણ્યો નહીં, સુસુપ્તિમાં જાણી ના શક્યો કે હું છું અને હું રાજા છું, મારું રાજાપણું છે એમ. એમાં ફક્ત ઊંઘે છે સુસુપ્તિમાં, આરામ લે છે. રાત ચલાઈ ચલાઈને થાક્યો હોય ને દિવસે, સવારમાં ઉઠે ત્યાંથી ભ્રાંતિનું પૂતળું વળગ્યું હોય, આમ દોડે ને તેમ દોડે, અહીંથી ભેગું કરું ત્યાંથી ભેગું કરું, અને એવા પછી સ્વપ્નોના રાજ્યમાં રમે સંસ્કારોથી. અને પછી એ રાજા થાકે એટલે રાત્રે આરામ કરે છે. એટલે જાગ્રતમાં સ્વપ્નમાં બહુ બીજી રહે છે રાજા, એને બીજું કંઈ હુજતું જ નથી, એનો વધારે બીજી હોય છે, વ્યસ્ત રહે છે અને એને જીવન સમજી લીધું છે એણે. તો તે જે અવસ્થાઓ મળે છે તેને હું માનીને એ બીજી થઈ ગયો એની અંદર. આ મારું છે, આ હું છું, આ તું છે, આ તારું નથી, આ મારું જ છે. આ અવસ્થાઓમાં પોતે બહુ થાકે, દોડે અને બીજી રહે છે. તો કેમ કે બીજો તો છે નહીં, આપણે જાગીએ ઊંઘીએ તેમ તે પણ જાગે અને એ જ છે. આપણે વચ્ચેથી કાઢી નાખીએ તો એ જ રાજા જાગે છે, બીજી થાય છે, રોવે છે, દુઃખી થાય છે. છે રાજા, છે રાજા. આપણે ભલે બીજું માનતા હોઈએ, આત્મારામ છે તે. તો જાગ્રતમાં સ્વપ્નમાં પોતાનામાં બીજી હોય છે તે ધંધા પાણી એનામાં બધામાં, એટલે બધી જાતના વેપારો કરે છે અને પછી વિશ્રામની જરૂર પડે છે તો ઊંઘીએ જાય છે. પણ ચોથામાં એ જાણે છે કે હું કોણ છું. વિશ્રામમાં કાંઈ નથી જાણતો, ચોથામાં જાણે રાજા જે હોય તે. પણ પોતે પોતાને ચોથા અવસ્થામાં, તુરિયા અવસ્થામાં જાણી લે છે. વિશ્રામ તો તેમાંય લે છે, બેમાં રાજા નથી રહેતો. જાગ્રતમાં આત્મા જ આત્મા દેહ બનીને રહે છે જાગ્રતમાં પોતે, અને સુષુપ્તિમાં એ અજાણ છે. પણ ચોથી અવસ્થામાં રાજા આત્મા પોતે પોતાને જાણી લે છે. અને ચોથી અવસ્થા આવે છે ક્યારે? કે સચ્ચિદાનંદ હે મેરા સ્વરૂપ, પોતાના સ્વરૂપને જાણી લે અને બીજું બધું ખોટું માની લે, બધું ખરી જાય, બધું શાંત થઈ જાય અને પૂર્ણ પવિત્ર યથાર્થ વિચાર અને વિવેકથી. અને પછી ત્રણેયમાં પણ જાણ્યા પોતે પોતાને યથાર્થ રીતે ચોથીમાં જાણી લીધો છે. આમ તો ત્રણેય અવસ્થાઓમાં કાયમ રહેલો છે એવું પણ જાણી લે છે. તો જાણ્યા પછી રાજા પોતે જાગ્રતમાં રાજા તરીકેના રૂપથી જીવે છે, સ્વપ્નમાં એ રાજા હોય છે. એક વખત જાણી લીધો પોતે ચોથી અવસ્થામાં હું રાજા છું, સુષુપ્તિમાં રાજા, તો રાજા કાયમ બની રહે છે, એ આત્મા તરીકે કાયમ જ્ઞાન રહે છે. પછી એવું નથી સમજતો કે રાજા નથી. તો આપણે જાગ્રત આવ્યું ગયું અને હું આવ્યો ગયો નહીં એવું કોણ કહી શકે? એમાંથી મારી હયાતીમાં પ્રતીતિની જેમ પવનની જેમ જાગ્રત આવ્યું અને પવનને વાયરાની જેમ જાગ્રત જતું રહ્યું અને હું ના ગયો. સ્વપ્ન પણ આવી ગયું, ઝબકારામાં જતું રહ્યું, પણ હું તો એમને એમ રહ્યો, એમાં એમને એમ હતો. સુષુપ્તિ આવી જઈ જતી રહી, પણ હું તો એમનો એમ. તો આ રીતે જાણીએ છીએ કે હું જાતો નથી કે આવતો નથી, એ તુરીયની અવસ્થા છે, એ તુરીયની પ્રાપ્તિ છે અને તે જ આત્માની પ્રાપ્તિ છે. એવું નક્કી થયું કે બધું આવે જાય છે, હું નહીં, તો વ્યતિરેકની યુક્તિ દ્વારા એ આપણે આત્માને જાણ્યું. ત્રણેય આવીને ગયું, હું એમને એમ રહ્યો, આ વ્યતિરેકની યુક્તિ. અને એ જ રીતે અન્વયથી એ જાણી લેવાય છે સદાય રહેવું. તો સદા છું એ તો સિદ્ધ થઈ જાય છે, પણ સર્વત્ર છું, બધે છું, બધામાં છું.
આમ તો સદા છે તે જ સર્વત્ર છે, બે છે નહીં. જે સદા છે એ જ સર્વત્ર છે અને તે જ આત્મા છે અને તે સર્વત્ર છે. તો બધા શાસ્ત્રો પણ બતાવે છે કે આપણે ના જાણીએ તો પણ ભલે અને જાણીએ અને તો પણ ભલે. વિશ્વમાં બીજો કોઈ એવો સંપ્રદાય કે સમુદાય નથી કે આત્મા અને બ્રહ્મને એક નથી માનતા એવું. પણ જ્યારે ખબર પડે છે ત્યારે માને છે, પણ એમને ખબર જ નથી કે આત્મા અને બ્રહ્મ છે. એ ભવ્યતા તો આપણા શાસ્ત્રોમાં છે, આપણા ઉપનિષદોમાં છે, આપણા ઋષિઓ મુનિઓના અનુભવોથી જે શાસ્ત્રો છે. તો આપણા એ ઋષિઓએ એક જ છે એમ જાણ્યો છે અને માન્યો છે. સદા છે તે સર્વત્ર છે, એ એક જ છે એ જ રીતે જાણ્યો છે અને એ પ્રમાણે માન્યો છે. માટે શાસ્ત્રોનો ઉદ્દેશ એ છે એમ કે આત્મા અને બ્રહ્મને એક કરી જાણવા. અયમ આત્મા બ્રહ્મ. તો આ વાત બધા ઉપનિષદોમાં છે, ખાસ તો માંડુક્યમાં છે. તો વેદ ઉપનિષદોને માનીને સ્વીકારીએ છીએ, આપણે ગર્વથી કહીએ છીએ કે અમારા ધર્મગ્રંથોએ કીધું છે, અને જે એ કીધું છે એ વિશ્વમાં કોઈ ધર્મગ્રંથોમાં બીજે નથી કીધેલું. આ આપણી સંસ્કૃતિની, આપણી ધર્મોની, આપણા સંતો ઋષિ મુનિઓની અનુભવની ભવ્યતા છે આ કે એક જ છે અને પાછો તે બધે છે, બધામાં છે, બધે બધા રૂપે છે. અને ગીતામાં પણ કીધું છે, ભાગવતમાં કીધું છે અને બધા ઉપનિષદમાં કીધું છે કે તે જ જાણવા યોગ્ય છે. તો અહીંયા તે બધે તો અહીંયા પણ તે બધામાં છે, તો મારામાં પણ તે નોખો નથી. તે આપણને નથી કહેતો, પણ સંતો કહે છે કે મુઝકો તું કા ઢૂંઢે બંદો બંદે મેં તો તેરે સાથ. તો એ ચોથી અવસ્થાને જાણતા નથી, પોતાને જાણતા નથી, આત્મ સ્વરૂપને જાણતા નથી. તો એ જાણવાનો પ્રયત્ન કરવાનો, કેમ કે એ જ જાણવા યોગ્ય છે આ જગતમાં, બીજું કાંઈ જાણવા યોગ્ય નથી. સચ્ચિદાનંદ ભગવાનની જય. સદગુરુ દેવ.